થરાદ શહેરનો દિવસે ને દિવસે વિકાસ વધતો જાય છે તેમજ પ્રજાજનો આર્થિક રીતે મજબૂત બન્યા છે, ત્યારે થરાદ અને પ્રજાજનો માટે સતત ચિંતા કરતા તેવા વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ થરાદના વિકાસ માટે કરોડો રૂપિયાનો કામો લાવીને વિકાસ કરી રહ્યા છે. ત્યારે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદ ખાતે આવેલ હડકાઈ માતાજીના મંદિરના પરિસરની મુલાકાત લીધી હતી અને ત્યાં એક પોઈન્ટ ચોર્યાસી કરોડના વિવિધ કાર્યો ચાલતા તેનું નિરીક્ષણ પણ કર્યું હતું. તેમની સાથે પાલિકાના ચીફ ઓફિસર વિપુલ પરમાર તેમજ ભાજપના સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં થરાદ શહેરની વચ્ચે હડકાઈ માતાજીના પરિસરમાં એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે બગીચાનો વિકાસ તેમજ રમણીય સ્થળો બનાવવા માટે પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. જેમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ મુલાકાત લીધી હતી. કામ કરતા અધિકારીઓને સૂચન આપ્યું હતું કે દરેક કામ લોકોને ઉપયોગી થઈ શકે તેમજ લોકો સરળતાથી તેનો લાભ લઈ શકે તે પ્રકારનું કામ થાય, તેમજ તળાવનું નિર્માણ પણ સરસ રીતે કરવામાં આવે, તેમાં ગટરનું પાણી નહીં પણ ચોખ્ખું પાણી જાય તેના માટે વ્યવસ્થા કરવા માટે સૂચનો આપ્યા હતા. તેમજ આ પ્રસંગે chief officer Vipul Parmar, D D Rajput, Jayminbhai Prajapati, Arjunsinh Vaghela, Pratapbhai Soni, Ajaybhai Oja, Dilipbhai Oja, Deepikaben Patel, Alkaben Trivedi, Thanaji Rajput, Amratbhai Mali, Riteshbhai Prajapati સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.